ગતરોજ શહેરના આજવા રોડ એકતાનગર ખાતે હનુમાન ચાલીસા વગાડવાના મુદ્દે બે કોમના ટોળા વચ્ચે કાંકરીચાળાની ઘટના મુદ્દે વિશ્વ હિન્દુ પરિષદ મ્યુનિસિપલ કમિશનરને બીએમસી એક્ટ મુજબ ધાર્મિક સ્થળના 100 મીટરમાંથી નોનવેજની લારી દુકાનો હટાવવા તથા એકતાનગર ખાતે પાલિકાના પ્લોટો પર વસતા ગેરકાયદેસર મકાનોના દબાણો તાત્કાલિક અસરથી હટાવવા આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી. ગતરોજ શહેરના આજવા રોડ સ્થિત એકતાનગરમાં લાઉડસ્પીકર પર હનુમાન ચાલીસા બંધ કરાવવાના મુદ્દે બે કોમ વચ્ચે ઘર્ષણ બાદ વડોદરાના વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વડોદરામાં તથા એકતાનગર ખાતે પાલિકાના પ્લોટોમાં થતા ગેરકાયદેસર દબાણોને તાત્કાલિક અસરથી દૂર કરવાની માંગણી ઉઠાવી હતી. વડોદરા એકતાનગરમાં હનુમાન ચાલીસા ન વગાડવાના બાબતે હિન્દુ મુસ્લિમ વચ્ચે પથ્થરમારો સામસામે થયો હતો, જેમાં બંને કોમીના લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જ્યાં હિન્દુ મુસ્લિમોની બબાલ હોય ત્યાં વિશ્વ હિન્દુ પરિષદના લોકો પહોંચી જતા હોય છે, ત્યારે આજરોજ વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને મંદિરના 100 મીટરના દાયરામાં નોનવેજની દુકાનો બંધ કરાવવાની માંગણી કરી હતી. સાથે જ એકતાનગર ખાતે પાલિકાના પ્લોટોમાં ગેરકાયદેસર રીતે દબાણો કરી વસવાટ કરતા અને શહેરની શાંતિમાં પલીતો ચાપતા લોકોને હટાવવાની માંગ કરી હતી. અને વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી વિષ્ણુભાઈ દ્વારા તાંદલજામાં ગેરકાયદેસર દરગાહનું બાંધકામ થયા હોવાનું તથા પાલિકા તંત્ર દ્વારા અગાઉ 2થી 3 વખત નોટિસ થતાં ગ્રીન બેલ્ટની જમીન પર દરગાહનું દબાણ નહીં હટાવ્યું હોય તે બાબતે કાર્યવાહી કરવા માંગ કરી હતી. આવનારા દિવસોમાં આ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ આંદોલન પર બેસવાની ચીમકી પણ આપી હતી.
કમિશનર ઓફિસ આવ્યા હતા આજે. અમારા મુદ્દા આવેદનપત્ર ચાર બાબતનું છે. એક તો એકતાનગરમાં જે પ્લોટિંગ થયેલું છે, કોર્પોરેશન તરફથી ફાળવેલું છે, તેના કરતાં ઘણા જ ગેરકાયદેસર લોકો વસેલા છે. એ પ્લોટોનું સર્વે થાય અને ગેરકાયદેસર જે પ્લોટ નીકળે એને કોર્પોરેશન દબાણ તરીકે એને દૂર કરે. બીજા નંબરમાં બીપીએમસી એક્ટ મુજબ મંદિરથી 100 મીટરની અંદર જે નોનવેજની દુકાનો છે તે કોર્પોરેશન બંધ કરાવે. ત્રીજા નંબરમાં તાંદળજા પાસે એક મસ્જિદ છે, એ મસ્જિદને ત્રણ વાર કોર્પોરેશને નોટિસ આપી છે. ગ્રીન બેલ્ટના પટ્ટામાં એનું 1600 ચોરસ ફૂટનું દબાણ સ્થાપિત થઈ ચૂક્યું છે. વારંવાર સભાની અંદર એક કાઉન્સિલર નીતિશભાઈ કરીને એમણે ડોંગા, એમણે વારંવાર રજૂઆત કરેલી છે, એટલે કે દબાણ છે એ સાબિત થઈ ચૂકેલું છે. છતાં પણ કોર્પોરેશને દબાણ નથી તોડતી અને બીજા દબાણો તોડે છે. એમને મંદિર જ દેખાય છે, એમને મસ્જિદ કે કબર કે ફતેપુરામાં રોડ વચ્ચે તે નથી દેખાતું. ત્રીજા નંબરમાં ગ્રીન બેલ્ટનો જે પ્લોટ ત્યાં છે એ જ રીતનો પ્લોટ એક ઉમા ચોકડી પાસે છે, 248 ફાઇનલ પ્લોટ, ત્યાં પણ એ ગ્રીન બેલ્ટ છે. એ ગ્રીન બેલ્ટમાં પણ ખાણીપીણીની લારી અને દુકાનો ચાલે છે. તો એને પણ આ લોકો એ ખાણીપીણીની જે લારી દુકાનો છે એને કોઈ પણ સંજોગોમાં એ ગેરકાયદેસર છે, એને ફેન્સિંગ મારે અને બધું બંધ કરાવે.
અમે સંકલ્પ લીધો છે કે આગામી દિવસમાં 100 મીટરની અંદર જો આ મોંસ મટનની દુકાનો કોર્પોરેશન બંધ નહીં કરે તો અમે લીગલી એક્શન લેવા માટે સક્ષમ છીએ અને આગળ વધીશું. તાંદલજા વિસ્તારની જે મસ્જિદનું દબાણ છે એ કોના દબાણથી કોર્પોરેશન કેમ નથી તોડતી અને કોર્પોરેશને ત્રણ ત્રણ નોટિસો આપી છે, જો તોડવાનું જ નહોતું તો પછી નોટિસો શું કામ આપી? એ બાબતમાં કોઈએ સેટિંગ કર્યું હશે એવો અમને શક છે, તો એ પણ એની પણ અમે તપાસ કરાવીશું અને આગળ રજૂઆત કરીશું. વિષ્ણુ પ્રજાપતિ, વડોદરા મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.